નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 13/1/2025 વાર સોમવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1380થી ઊંચો ભાવ 1558 રૂપિયા, ઘઉં 602થી 630, ઘઉં ટુકડા 607થી 678, તુવેરની વાત કરીએ તો 1200થી 1731 રૂપિયા, ચણા 1050થી 1238, અડદ 1100થી 1625, મગ 1350થી 1900 રૂપિયા, ચણા સફેદ 1300થી 2380, વાલ દેશી 1200થી 1450, સિંગદાણા 1254થી 1280, મગફળી જાડી 890થી 1145, મગફળી ઝીણી 910થી 1250, એરંડા 1150થી 1235, તલી 1950થી 2400 રૂપિયા, સોયાબીન 795થી 836, તલકાળા 3200થી 4600 રૂપિયા, લસણ 1501થી 3100 રૂપિયા, ધાણા 1000થી 1480. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4460 રૂપિયા, રાઈ 1050થી 1160, મેથી 920થી 1200 રૂપિયા, વટાણા 1200થી 2375, રાયડો 1010થી 1090. ડુંગળીની વાત કરીએ તો 110 રૂપિયાથી 410 રૂપિયા, કલોંજી 3526થી 3526. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1521 રૂપિયા, મગફળી ઝીણી 850થી 1081, મગફળી જાડી 750થી 1091. તુવેરની વાત કરીએ તો 1100થી 1571 રૂપિયા, ચણા 1050થી 1201, ધાણા 1350થી 1511, ઘઉં ટુકડા 571થી 608, ઘઉં 550થી 650, બાજરો 400થી 466, અડદ 1250થી 1581, રાયડો 1000થી 1051, મેથી 900થી 1031, સોયાબીન 700થી 841, મગ 1200થી 1761. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4361 રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.